નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. Urban Health Society, Ahmedabad Municipal Corporation, second floor, Arogya Bhavan, Old T B Hospital compound, opposite Gita Mandir, S T bus stand, Gita Mandir Road, Ahmedabad આડત્રીસ જીરો જીરો બાવીસ. ઈમેલ આઈડી ખાસ જોઈ લેજો, ટેલિફોન નંબર પણ ખાસ ચેક કરી લેજો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હેલ્થ વિભાગમાં પંદરમાં નાણાં પંચ અંતર્ગત Urban Health and Wellness Centre માટે કરારના ધોરણે મેડિકલ ઓફિસરની પંદર ખાલી જગ્યા ભરતી કરવા તેમજ પ્રતીક્ષા યાદી બનાવવા માટે જાહેરાત આપવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હેલ્થ વિભાગમાં પંદરમાં નાણાં પંચ અંતર્ગત Urban Health and Wellness Centre સવારે નવ વાગ્યેથી બપોરે એક વાગ્યા સુધી તથા સાંજે પાંચ વાગ્યાથી નવ વાગ્યા સુધી અગિયાર માસના કરાર આધારિત મેડિકલ ઓફિસરની પંદર ખાલી જગ્યાઓની ભરતી કરવા તેમજ પ્રતીક્ષા યાદી બનાવવા માટે હેલ્થ વિભાગ દ્વારા વોક ઇન ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવેલ છે. સંલગ્ન પોસ્ટ માટેની લાયકાત ધરાવતા ઉમેદવારોએ W W W Ahmedabad city dot G O V dot in website પર રિક્રુટમેન્ટ લિંકમાં અપલોડ કરવામાં આવેલ એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે. સદર એપ્લિકેશનની ફોર્મનું ફોર્મમાં પોતાનું નામ, સરનામું, ઉંમર, લાયકાત તથા અનુભવની વિગત સ્વઅક્ષરે ભરી પોતાના શૈક્ષણિક લાયકાત તથા અનુભવના અસલ પ્રમાણપત્રો તથા પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે નીચે દર્શાવેલ ઇન્ટરવ્યૂની તારીખે, સમય અને સ્થળે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવું. જો ઉમેદવાર નિયત સમય પછી પાછો આવશે તો તેઓનું ઇન્ટરવ્યૂ આપવા દેવામાં આવશે નહીં. છે મેડિકલ ઓફિસર, સંખ્યાની વાત કરીએ તો પંદર, માસિક ફિક્સ વેતન પંચોતેર હજાર રૂપિયા. ઇન્ટરવ્યૂની તારીખ છે નવ એક બે હજાર પચીસ. વોક ઇન ઇન્ટરવ્યૂનું સ્થળ અને સમય, તો ઇન્ટરવ્યૂની તારીખ છે નવ એક બે હજાર પચીસ. રજિસ્ટ્રેશનનો સમય છે સવારે સાડા નવ વાગે. ઇન્ટરવ્યૂનું સ્થળ છે આરોગ્ય અધિકારીશ્રીની ઓફિસ, પ્રથમ માળ, આરોગ્ય ભવન, જૂનું ટીબી હોસ્પિટલ કમ્પાઉન્ડ, જૂના એસટી બસ સ્ટેશનની સામે, ગીતા મંદિર રોડ, આસ્ટોડિયા દરવાજા પાસે, જમાલપુર, અમદાવાદ. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.